આ અમારી 217મી રથયાત્રા છે. વિશેષ તો આમાં એ છે કે નડિયાદ ગામમાં ભગવાન આ દિવસે લોકોને ત્યાં ઘરે ઘરે પધરામણી કરે છે અને આ મંદિરની જે ભગવાનની મૂર્તિ છે એ ડાકોરના જેવી આબેહૂબ છે અને દર વર્ષે ફક્ત ખેડાવાળનો જ વારો રથયાત્રામાં આવે છે. બાકી સામાન્ય રીતે દરેકનો વારો 54 દિવસનો હોય છે, આમનો 36 દિવસનો વારો હોય છે. સળંગ 3 વર્ષ સુધી 36 દિવસ અને ચોથે વર્ષે એમનો 24 દિવસનો વારો આવે છે. બાકીના સેવકોએ 1.75 વર્ષે એમનો વારો આવે, જ્યારે એમનો દર વર્ષે વારો આવે છે.
ખાસ આની મહત્વ શું છે આપણે નડિયાદની અંદર?
કે આ ભગવાન પોતાને બહાર નીકળી અને લોકોને ઘરે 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 પધરામણી કરે છે, એ બહુ મોટી વિશેષ છે. અને લગભગ 300ની આસપાસ પધરામણીઓ થાય છે અને અમે 3 ભગવાનને લઈને બહાર નીકળીએ છીએ, તે છતાં પણ પહોંચી વળાતું નથી. અને સોસાયટી બહાર તો કોઈ જગ્યાએ જતા જ નથી, ફક્ત ગામમાં ને ગામમાં જ અમે ભગવાનની પધરામણી કરાવીએ છીએ.
નારાયણ ભગવાન કી જય. આજના અષાઢ સુદ બીજને દિવસે, રથયાત્રાના પવિત્ર દિવસે ભક્તોને ઘેર ભગવાનની પધરામણી થાય છે. ભક્તો એનો આનંદનો અનુભવ કરે છે. દરરોજ ભક્તોને ભગવાન સારું આયુષ્ય આપે અને સુખાકારી આપે એવી નારાયણ મહારાજના ચરણોમાં પ્રાર્થના.
કિરીટભાઈ, આજે ખાસ કરીને ભગવાન ક્યાં ક્યાં ફરે છે?
આખા નગરમાં દરેક ભક્તોને ઘેર પધરામણી કરે છે અને વર્ષોથી પ્રણાલિકા છે નડિયાદમાં, ભક્તોને ઘેર પધરામણી કરે છે.